તો જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને આપણે હવે શરૂઆત કરી કામની. આગળ પાણી ચાલુ કરવું છે આમાં, અને પાણી તો આગળ જાહે, ત્યાં ચાલુ કરવું છે. આપણે વહીએ છે વાડીએ, સવારના 7:30 થઈ. પાવડો લઈને આપણે પાણી ચાલુ કરવાનું છે અને આમાં આગળ પાણી વાળશું. તો બન્યા રહેજો બધા અને આપણો વ્લોગની મજા માણતા રહો. તો ચાલો આપણે મોટર ચાલુ કરીએ. તુવેરામાં બહુ ઝાકળ છે અને બહુ ઠંડી પણ છે. જોઈ જો નજારો.
મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા ઘરે અને આ છે સંડાસ બાથરૂમ અને રસોડું છે. તો આપણે જોઈ નજીકથી તમને બતાવી. આ છે બાથરૂમ છે આ, અને બાજુમાં ટોયલેટ છે. તો આ રીતનું બધું કામકાજ છે. તો બધા કમેન્ટ કરજો કેવું બન્યું છે. હજી બનશે, હજી ચાલુ કર્યું છે કામ આજથી.
ટ્રેન જાય છે અત્યારે, સામે દેખાશે નહીં, જો આ બાજુ જાય છે, અવાજ આવતો હોય છે બધા. ઝાકળ બહુ છે ઓ ભાઈ, હાલવું અત્યારે મુશ્કેલ છે. હવે જો કાતરા છે, ભેળા જો દેખાય. તો હાલો આંબલી ખાવા, હજી કાચા છે, પાકી જાય પછી બહુ મજા આવે ખાવાની. અને હવે અહીંયા આપણે આવી ગયા છીએ ને, ઢાંકણું ખોલી નાખીએ. હા, પાણી તો ભર્યું હોય, લાઈન ભરી હોય ને એટલી તો, એટલે તો આગળ મોટર ચાલુ કરવી, પછી અહીં પાણી આવશે. મિત્રો, હજી લાઇટ નથી આવી, હજી અહીં બેઠો છું હું હજી. અને હજી 8 વાગ્યાનો ટાઈમ હતો અને હજી 8:30 થઈ ગયા, અડધી કલાક થઈ ગઈ છે અને હજી કાંઈ લાઇટ આવી નથી. હવે આગળ લાઇટ આવે તો આપણે કંઈક ચાલુ કરશું પાણીનું, બાકી હજી કાંઈ લાઇટ આવી નથી. મિત્રો, લાઇટ આવી નથી અને આગળ જવું છે ઘરે. હવે ઘરે જવું જોઈએ અને થોડુંક કામ છે એ મદદ કરવી, થોડીક હેલ્પ કરવી, થોડુંક સણવાનું ને એવું છે. અને લાઇટ કંઈ આવી નથી હજી, તો થોડીક હેલ્પ કરવી. તો આગળ આવી ઘર બાજુ, એક કલાક પછી આવી છે લાઇટ એમ કીધું.
તો મિત્રો, આપણે વી આવ્યા છે એવી ઘરે અને જો આ માલ બનાવ્યો છે અને રસોડાનું કામકાજ થઈ ગયું છે અને હવે આ બાથરૂમનું ને કામ ચાલુ છે હજી. તે આગળ ચાલુ જ છે. જો ધીમે ધીમે એમનેમ ચાલુ છે કામકાજ. જે આ બાર શાકનું માપ સરખું કરવાનું છે, વળીંપો મારે છે. જો અહીંયા નિશાન કર્યું, અહીંયા ત્યાં લગી જ વળીંપો પુગાડવાનો. એ નિશાન કરી દઈને આ વળીંપો છે, આ એ લગી સરખું કરી નાખે. નિશાન કરે ને પછી આ ઈટ સુધી જ વળીંપો ઓલો ગરિયો હોય ને એ લાવવાનો હોય. જો આ ઉપરનો વ્યૂ જો ઉપરથી ઉતારેલો છે, કેમ છે બાકી? જો આ નજારો, જો આ રસોડું છે અને બાથરૂમમાં કેવું આવે છે તો કોમેન્ટ કરજો જરાક આમાં. બાકી જો આ તમે બધે નીચે આ ઢગલો છે એ ગાળનો છે.
મિત્રો, અત્યારે 1 વાગી ગયો ને જો લાઇટ આવી છે. જો હવા નીકળે છે અને આમ હાયલું જાય છે પાણી. આવ્યું હો ભાઈ, ઠેઠ સામેથી પાણી આવે. આ 1 કિલો આમ પોણો કિલોમીટર, અડધો પોણો કિલોમીટર જેવું ફરી ફરીને સામે જાય, ત્યાંથી આમ જાય, ત્યાંથી અહીંયા આવે. મેં તમને જુગાડ બતાવ્યો ને, એ સામે લાઈન છે સામે. અને આ જો અહીંયા આવે પાણી. આજ તો ભાઈ રાતે થોડુંક ખેંચવું જો હે, 10ક વાગ્યા લગી લાઇટ રહે આજ રાતે. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ પાણી વાળવા અને જો આમાં આ ધોરીઓ દેખાય પાછળ, ત્યાં પાણી આવે છે. અને એટલે 1 વાગ્યા લાઇટ આવી, આ મોડી લાઇટ આવી, ફોલ્ટમાં વહી ગઈ હતી લાઇટ. અને જો આમાં પાણી આવે છે, સામે આવે પાણી, જો અહીંયા આવે. બાકી તો જો આ તુવેરમાં અહીં જામી છે તુવેર હો ભાઈ. અમારે એક ભાઈબંધ આવે છે અને એ સુરતથી આવ્યો છે, તો આગળ આવે છે. અહીંયા આંબલીથી આ બાજુ હોય, તારો વ્લોગ બનાવી નાખવી. આ અમારો મિત્ર મળવા આવ્યો છે, આગળ તમને બતાવું. હાલો હવે. હા ભાઈ, ભણા આવ્યો.
અંકિતભાઈ, શું હાલે?
મોજો ભાઈ, આવો આવો કલેજા મેળો ભાઈ. અમારે આ ભાણો છે અને અમારો મિત્ર છે, ખાસ મિત્ર.
શું વાવી દીધું છે તમે?
અને જો અમે તુર વાવી છે અને એ દિવાળીએ નહોતા આવ્યા, એટલે અત્યારે આવ્યા છે.
હવે તો ભાઈ શું કરવું, દિવાળી અહીંયા પછી.
અને એ જો પાણી પીવું ભાઈ તારે.
હવે તો હવે પાણી પીવું છે ધોરિયાનું હો.
વાહ ભાઈ વાહ,
બહુ મીઠું,
મીઠું જ હોય ને ભાઈ ધોરિયાનું પાણી, એટલે આમ તમારે મજા આવે એમ થાય કે નેરું હાયલું જતું હોય એવું થાય,
બહુ સરસ પાણી ટાઢું.
એવું છે. બાકી શું હાલે તે તમે ચેનલ ચાલુ કરી હતી એવા સમાચાર મળ્યા પછી કઈ
ચેનલ તો ચાલુ કરી હતી પણ તમારા સપોર્ટ ન મળ્યો.
થોડોક સપોર્ટ તો અમે ફૂલ આપ્યો એને, પણ એને બિઝનેસમાં પછી જવું હોય તો પછી આપણે તો કાંઈ ન કહી શકીએ.
હા, એ વાત હાચી તમારી,
એને થોડોક બિઝનેસમાં એને થોડોક વધારે ધ્યાન દઈ દીધું મને એવું લાગે છે. સુરતમાં એને પ્રોજેક્ટ રાખ્યો છે એક હારો મારો જીબી વાળાનો, એ તમને આગળ કહેવું પછી એનો પ્રોજેક્ટ રાખ્યો.
એ વાત હાચી તમારી હો.
એ આ બહુ મોટો કામ કરે થોડુંક અને એવું બધું છે ને. ચેનલ હમણાં થોડીક બંધ કરી દીધી છે, પાછી ચાલુ કરશે, માર્કેટમાં આવશે તો પાછા અને તમને બતાવીશું. એની ચેનલ જોરદારી છે, મજા આવી છે તમને જોવાની. દેશી વ્લોગ, ઓનલી ફોર દેશી વ્લોગ. હાલો આપણે પાણી પી લેવી, ધરતીનું અમૃત.
અંકિતભાઈ ધોરિયાનું પાણી પીવા બેસી ગયા છે.
તમે પી લ્યો. તો આપણે અહીં ધોરિયો જોવા આવ્યા તો અહીંયા એક નાંગળો પડી ગયો ને, અહીં થોડો ખાંધો, અહીં જો વીવડો ભરાણો છે. અને આ ધોરિયો જોવાનો હતો ખાસ તો, કે ફીટો નથી ને એ જોવાનો હતો. જો અહીંયા થોડોક ધોરિયો રીજો છે, અહીંયા પાણી આવ્યું છે. બાકી તો આ ધોરિયો જોવો પડે થોડોક, કારણ કે હજી આ ધોરિયામાં બીજું પાણ છે અને થોડોક રીજો હોય. પાછો સડાવ્યો તો આ બીજી વાર આ બીજી કોરી ધૂળ ઉપર દેખાય નહીં, આવું હોય બધુંય. અને આમાં ખેડૂતની લાઈફ આવી છે ભાઈ, ખેડૂતની લાઈફ ભાઈ આવી છે અમારે. અને અમારા મિત્ર બેઠા છે અને હજી એક મિત્ર આવે છે, એ હજી અમરેલીથી આવવાના છે, સ્પેશિયલ આપણા ફાર્મે આવવાના છે. અને એ મિત્ર આવે છે તો તમે જોઈજો. અને અમારા મિત્ર જો અહીંયા બેઠા છે ભાઈ. તો મિત્રો, તો હવે સાંજ પડી ગઈ છે અને સનસેટ યુવાગડી થશે. અહીં ઝાડ વાડા છે એટલે કંઈ દેખાય નહીં, પાળો છે. અને આ જો પાણી કેમ આવે, બાકી હવે અહીં તમારે નદી આવતી હોય ને એમ આવે હો.
તો ભાઈ આ બધી મજા છે ખેડૂની, અહીંયા આવો અને એક્સપિરિયન્સ કરો તો કંઈક મજા આવે. બાકી આપણે દેશી ભાષામાં જ બોલી, કારણ કે આપણે ઇંગ્લિશ બી અને બધી પ્રોફેશનલ ભાષા આવડે છે એવું નથી. અને આ તો હું ગામડાની ભાષામાં મજા આવે બોલવાની, અને થોડુંક ગામડાની ભાષા હોય તો અહીંયા આપણે અહીંયા મોટા થયા હોય અને આપણે આ ધરતી અને આપણે અહીંયાથી આગળ વધ્યા હોય ભાઈ, એટલે મજા આવે એમ દેશી ભાષા બોલવાની. બાકી તો અમને આવડે એકચ્યુઅલી ઓલો પાવડો લઈ આવો ને એવું બધું, હવે તો બહુ ઝાઝું આવે. આ ભાણભાઈ અમારે એ ફૂલ દેશી માણા દેખાય છે, ખાટે બેઠા છે. નહીં બાકી તો જો અહીંયા પાણી વાળવાની આ મજા છે ભાઈ. અને અહીંયા આપણે વહી આવી એટલે પાણી વાળવા મળ્યું, આપણે એવું કાંઈ નહીં ભાઈ. તો મિત્રો પી ગયું છે પાણી, જો આ સેલો કેરો રહ્યો છે હવે. અને અમારા ભાણભાઈ અમારા ખાસ ભાઈબંધ એને મોકલી દીધા છે ઓલું જુગાડવાળું, ઓલો સામે જુગાડવાળું હું કહેતો હતો ને ઢાંકણું, તો એ ખોલવા ગયા છે, એ ઢાંકણું ખોલવાનું છે. હું તમને કહેતો હતો આગળના વિડીયોમાં કે પાણી આવે છે એમાં, તો એ ખોલવાનું છે. તો એ ઢાંકણું છે ને જો સામે છે, આ જો ઓલો આંબો દેખાય ને આવડો, ત્યાં છે એ. અને હવે જો આ બધું પી ગયું છે પાણી પાણી, જો અહીંયા આમાં હજી આવે છે ધીમે ધીમે, આમાં આવી ગયું છે ને આમાં જો હજી હાયલું આવે, એમાં બધે પાણી આવે છે. અને અરે ભાણભાઈ જુગાડવાળું ઢાંકણું ખોલવા ગયા છે અને હજી પાછું આજે રાત્રે બહાર જવાનું છે. આજે સવારે 5 વાગે ઉઠ્યો હતો અને આજે ક્યારે સુવાનું કાંઈ નક્કી જ નથી, 12-1 એવું લગભગ વાગી જાય. કાલે તો 12 વાગી ગયા હતા. અને પ્રમદી આગળના વ્લોગમાં જ્યારે હું કહેતો ને તરવડા ગયો ત્યારે ઘરે પૂગતા પૂગતા 11 વાગી ગયા. અને તે જ દિવસે સવારે હું 3 વાગે હું ઉઠ્યો હતો, 3 વાગે ઉઠ્યો અને જો પાણી ધીમું પડી ગયું. આ ખોલ નાખ્યું. હાલો જો એનો અવાજ તમને નહીં સંભળાય, એને ખોલ નાખ્યું, પાણી ધીમું પડી ગયું છે.